હેલો બાળકો, આજે આપણે બીજા સત્રમાં પર્યાવરણ વિષયમાં પાઠ ચૌદ આપણો ખોરાક એ સમજવા જઈ રહ્યા છીએ. પાઠ તેર આપણી લાગણીઓની ભાગીદારી, એના મેં તમને વિડીયોઝ મોકલ્યા છે, તમે બધાએ જોઈ લીધા હશે. તો આજે આપણે આપણા ખોરાક વિશે થોડું સમજીએ. જુઓ, તમારા પુસ્તકના પેજ નંબર પંચાણું પર આવું એક ચિત્ર આપેલું છે. એમાં છે એક બાજુ વેણુનું કુટુંબ, બીજી બાજુ રાણીનું કુટુંબ. તો આપણે ચિત્ર જોવાનું છે. વેણુનું કુટુંબ જોઈએ આપણે તો પેલા બેન છે એ રસોઈ કરે છે અને ભાઈ છે એ ઘરની સફાઈ કરે છે. જોયું ને બાળકો? એટલે બધા જ બધું જ કામ કરી શકે. ભાઈઓ પણ ઘરની સફાઈમાં મદદરૂપ થઈ શકે છે. તેની નીચેનું ચિત્ર જોઈએ તો બધા જ વેણુ અને તેના મમ્મી પપ્પા બધા સાથે બેસીને જમે છે. નીચે જોઈએ તો મમ્મી પપ્પા બંને સાથે બેસીને ન્યૂઝપેપર છાપું વાંચે છે અને વેણુ છે એ પોતાની સાયકલ ફેરવે છે. ત્યારબાદ આપણે રાણીનું કુટુંબ જોઈએ તો એમાં રાણીના મમ્મી રસોઈ કરે છે અને પછી એની નીચેનું ચિત્ર જોઈએ, રાણી છે એ પીરસે છે અને પપ્પા અને ભાઈ જમવા બેઠા છે. અને નીચે રાણીના પપ્પા છાપું વાંચે છે અને તેના મમ્મી અને વેણુ બંને બહારથી પાણી ભરીને આવે છે. તો આ રીતે આ કુટુંબમાં બહેનો કામ કરે છે, જ્યારે વેણુના કુટુંબમાં બધા સાથે મળીને કામ કરે છે અને સાથે બેસીને જમે છે. તો બાળકો, તમારે કહેવાનું છે, તમારું કુટુંબ છે એ કોના જેવું છે? વેણુના કુટુંબ જેવું છે કે રાણીના કુટુંબ જેવું છે? હા, તો કોઈ પણ ઘરમાં પણ સ્ત્રી પુરુષ ભાઈ બહેન એના ભેદભાવ વગર બધાએ બધું જ કામ કરવું જોઈએ અને બધાએ સાથે બેસીને જમવું જોઈએ. આ પાઠમાં આપણે આ તો જોયું, પણ ખાસ તો આ પાઠમાં આપણે આપણો ખોરાક, ખોરાક એટલે જે આપણે ખાઈએ છીએ એનું પણ હું તમને ચિત્ર મોકલવાની છું અને એમાંથી પણ વધારે બીજા વિડીયોઝમાં શીખવવાની છું. તો પેજ નંબર છન્નું, વિચારો અને લખો. તમારા કુટુંબના બધા સભ્યો સાથે જમે છે? જો ના તો કેમ? હા, તો આમાં તમે જો સાથે બેસતા હોય જમવા તો હા લખી શકો છો, પછી કાંઈ લખવાનું નથી. પણ ન જમવા સાથે બેસતા હોય તો ના લખી અને તમે લખી શકો કે પપ્પા ધંધા પરથી, નોકરી પરથી મોડા આવે છે, દાદા મોડા આવે છે, એટલે સાથે બેસીને જમી શકાતું નથી. આવું પણ અને બીજું પણ કારણ હોઈ શકે, તો એ તમે લખી શકો છો. તમે રસોઈ કામમાં કઈ કઈ મદદ કરી શકો છો? તમે રસોઈમાં મદદ કરો છો તો એ તમારે લખવાનું છે. તમે મમ્મીને પાણી આંબાવો છો, શાક સમારી દો છો, કોઈ બી વસ્તુ મમ્મી બતાવે તે તમે આપો છો. કોઈ તો રોટલી બનાવવામાં પણ મદદ કરતા હોય, તો તમે જે રસોઈ કામમાં મદદ કરતા હો એ તમારે અહીંયા લખવાનું છે. કુટુંબમાં રસોઈ કામમાં કોણ મદદ કરતું નથી, કેમ? એવું પણ બને કે ભાઈ હોય એ મદદ ન કરતો હોય, પપ્પા હોય એ નોકરી ધંધે જતા હોય તો એ પણ મદદ ન કરી શકતા હોય, તો એનું કારણ લખવાનું છે, કોણ મદદ નથી કરતું અને કેમ નથી કરતું. ત્યારબાદ નીચેનો ટોપિક જોઈએ, પૂછો અને લખો. કેટલાક કામ અહીંયા કોષ્ટકમાં આપેલા છે, કામના નામ, એમાં તમારા ઘરમાં અને તમારા મિત્રના ઘરમાં તે કામ કોણ કરે છે તે પૂછવાનું છે અને એમાં લખવાનું છે. રસોઈ બનાવવી તમારા ઘરમાં કોણ કરે છે? તો મમ્મી કરતા હોય તો મમ્મી લખવાનું, બહેન કરતી હોય તો બહેન લખવાનું, પપ્પા કરતા હોય તો પપ્પા લખવાનું. તમારા મિત્રના ઘરમાં તો એમાં મિત્રને પૂછીને લખવાનું છે. બજારમાંથી વસ્તુઓ લાવવી, કોઈને પપ્પા લાવી દે, કોઈના મમ્મી લાવતા હોય, કોઈના દાદા દાદી લાવતા હોય તો તેના નામ અહીંયા લખવાના છે. કચરો વાળવો, એવી રીતે તમારા મિત્રના ઘરમાં પણ એ લખવાનું છે. કચરો વાળવો, તો કચરો વાળવો એમાં પણ કોણ ઘરમાંથી કચરો વાળે છે એનું તમે પોતે તો હું લખવાનું, બહેન, ભાઈ, દાદી, પપ્પા જે કચરો વાળતા હોય એના નામ લખવાના. બાજુમાં મિત્રના ઘરમાં કોણ કચરો વાળે છે એનું લખવાનું છે. વાસણો સાફ કરવા, તો ખાસ કરીને વાસણો મમ્મી અથવા બહેનો જ સાફ કરતા હોય છે, પણ એવું નથી, કોઈના ઘરમાં ભાઈ પણ મદદ કરે છે, પપ્પા પણ મદદ કરે છે, તો એનું નામ લખી શકાય. પાણી ભરવું, તો પાણી કોણ ભરે છે એનું નામ તમારા ઘરમાં લખવાનું, તમારા મિત્રને પૂછીને એના ખાનામાં પણ તમારે લખવાનું છે. પછી નીચે જગ્યા વધી છે એમાં બીજા કામના નામ લખવાના છે. ધારો કે બેંકનું કામ છે, બેંકમાં પૈસા મૂકવા જવા, લેવા જવા, તો બેંકનું કામકાજ. ત્યારબાદ કયું કામકાજ?
તો આપણે બીજું કામ પણ લખી શકીએ કે શાકભાજી લેવા જવું, પછી નાના ભાઈ બહેનને શાળાએ મૂકવા તેડવા જવું, આ કામ કોણ કરે છે એ તમે લખી શકો છો. આ રીતે આ કોષ્ટકમાં તમારે વિગત ભરવાની છે. તમારા મમ્મી પપ્પા કે મોટા ભાઈ બહેનની મદદ લઈ અને તમે આ વિગત ભરી શકો છો. હવે આપણે ખાઈએ છીએ તે ખોરાક ક્યાંથી આવે છે? પેજ નંબર સત્તાણું પર. તો ક્યાંથી આવે છે? આપણે ઘઉંની રોટલી ખાઈએ છીએ તો વિચાર કરો, ઘઉં ક્યાંથી આવે છે? હા, આપણે બજારમાંથી ઘઉં લાવીએ છીએ. બજારમાં ક્યાંથી ઘઉં આવે છે? તો ભાઈ ગામડેથી ખેડૂતો છે એ માર્કેટિંગ યાર્ડમાં વેચવા આવે છે, ત્યાંથી દુકાન પર આવે છે, દુકાન પરથી આપણા ઘરે ઘઉં આવે છે. તો આ રીતે ખેતરમાં ઘઉં છોડમાં થાય છે. તો એ વિચારવાનું છે. નીચે કેટલીક વાનગીઓના નામ આપ્યા છે, થોડા વધારે નામ યાદીમાં ઉમેરો. જે વસ્તુ છોડ, વૃક્ષ અને વનસ્પતિમાં વનસ્પતિમાંથી મળે છે ત્યાં ગ્રીન લીલો કલર કરો અને જે વસ્તુ પ્રાણીમાંથી મળે છે ત્યાં બ્લેક કાળો કલર કરવાનો છે. મધ, તો તમે વિચારો મધ ક્યાંથી મળતું હશે? હા, તમને ખબર છે? મધમાખી છે એ મધપૂડો બનાવે છે કોઈ પણ વૃક્ષ પર, તો મધમાખી એ પ્રાણી ગણાય. તો આપણે એમાં પ્રાણીમાંથી મળે છે એટલે મધની બાજુમાં જે ગોળ છે ત્યાં આપણે કાળો કલર કરવાનો છે. એની નીચે મકાઈ, તો મકાઈ શેમાંથી મળે? મકાઈના છોડ હોય તો ત્યાં લીલો કલર. પાલક, પાલકની ભાજી, એના પણ છોડ હોય તો એમાં પણ લીલો કલર. નીચે ઈંડા, ઈંડા શેમાંથી મળે? પ્રાણીમાંથી મળે તો એમાં કાળો કલર. ટામેટાં, તો એમાં આપણે ગ્રીન કલર લીલો કરશું. ત્યારબાદ હળદર, એમાં એ પણ એક વનસ્પતિ જ છે, એમાં લીલો કલર. દૂધ, એમાં પ્રાણીમાંથી મળે છે એટલે કાળો કલર કરશું. બટાટા, એના છોડ હોય છે તો એ પણ એમાં લીલો કલર કરીશું. માંસ, માંસ પ્રાણીમાંથી મળે છે ત્યાં કાળો કલર. ડુંગળીમાં લીલો કલર. માછલી પ્રાણી એટલે ત્યાં કાળો કલર. લીંબુમાં લીલો કલર. અજમો એ પણ એના છોડ હોય એટલે એ પણ લીલો કલર. ત્યારબાદ કેળા, એમાં પણ લીલો કલર. ખાનું ખાલી રાખ્યા છે. આ બધા ખાનામાં તમારા માટે હું બાકી રાખું છું. કોઈ પણ નામ લખજો, મમ્મી પપ્પાને પૂછજો અને તેમાં તમારે કલર એ પ્રમાણે પૂરવાના છે.
પૂરશો ને? હા, તો અહીંયા આપણે લખી શકીએ ભાઈ દૂધી, તો એમાં લીલો કલર. ત્યાર પછી ફળના નામ પણ લખી શકો. આ રીતે કરી શકો છો. તો બાળકો, આટલું તમારે હોમવર્ક કરવાનું છે. હવે ઈજા થાય ત્યારે, તમે બીમાર પડો ત્યારે વનસ્પતિમાંથી બનતી દવા લો છો, તો એમાં લખવાનું છે ઈજા થાય ત્યારે કંઈક વાગ્યું હોય તો તમે શું લગાવો છો? હા, હળદર. આપણે રસોડામાં હળદરનો પાવડર હોય છે, આપણે લગાડી દઈએ છીએ. પેટમાં દુખાવો થાય ત્યારે તો ત્યારે અજમા ખવાય છે, હિંગ સેજ ખાઈ લેવાય છે, તો એનાથી દુખાવો મટી જાય છે. શરદી અને ઉધરસ હોય ત્યારે તો એમાં પણ આપણે શરદી ઉધરસમાં પણ હળદરવાળું દૂધ પીએ છીએ, હળદરવાળું પાણી પીએ છીએ. ઉધરસમાં પણ આપણે લવિંગ ખાઈએ છીએ. આ રીતે આ બધી વનસ્પતિ આપણને ઉપયોગી થાય છે. દાંતમાં દુખાવો થાય ત્યારે તો લવિંગ, લવિંગનો તમે ભૂકો કરી અને દાંતમાં મૂકી દો તો આપણને દુખાવો મટી જાય છે. ત્યારબાદ આપણે પેજ નંબર અઠ્ઠાણું પર દરેક ટોપલા માટે સાચી વસ્તુ પસંદ કરો અને જોડાવા માટે રેખા દોરો. હવે એમાં ચાર ટોપલા આપ્યા છે, ફૂલો, ફળો, છોડના બીજા ભાગ પર અને પાન પર્ણો. તો આનો હું તમને એરો કરી અને મોકલાવીશ. અત્યારે આપણે અહીંયા આ પાઠ પૂરો કરીએ છીએ. આ પાઠ આ જે પ્રવૃત્તિ આપી છે એના માટે તમારે થોડો વિચાર કરી અને તમે તૈયાર કરી રાખજો. ત્યાર પછી હું તમને એના એરો કરી અને જવાબ મોકલાવીશ. પણ અત્યારે તમને થોડી પ્રવૃત્તિ કરવા મળે એના માટે આ મેં બાકી રાખ્યું છે, બરાબર? તો એક બે આપણે લઈ લેશું. કચનાર ફૂલ, તો એ ફૂલોનો ટોપલો છે ત્યાં એરો કરશું. ત્યારબાદ કેરી, તો એ ફળ છે એટલે ફળોનો ટોપલો નીચે છે ત્યાં એરો કરશું. ત્યારબાદ મીઠો લીમડો, તો પાન પર્ણો છે એટલે ત્યાં એરો કરશું. ત્યારબાદ આદુ, તો આદુ ફૂલમાં પણ ન આવે અને ફળમાં પણ ન આવે, પર્ણમાં પણ ન આવે, પણ છોડના બીજા ભાગ પર એમાં એરો કરશું. આમળા ફળોની ટોપલામાં એરો કરશું. તો આ રીતે જેટલા બાકી રાખ્યા છે એ તમારે પ્રયત્ન કરવાનો છે, મમ્મી પપ્પાની મદદ લેવાની છે અને આ એક પ્રવૃત્તિ પૂરી કરવાની છે. હજુ પણ હું તમને આ આપણો ખોરાક એ વિશે વધારે સમજાવવાની છું, વધારે ચિત્રો મૂકીને સમજાવવાની છું કે આપણો ખોરાક શું છે, કયો કયો આપણો ખોરાક હોય, ક્યાંથી ક્યાંથી આપણને આપણો ખોરાક મળે છે, એ વિશે વધારે વિગત બીજા વિડીયોમાં મોકલવાની છું. તો બાળકો, આ પાઠમાં તમારે આ પણ કરી લેવાનું છે અને આ પેજનો પર તમારે હોમવર્ક કરી લેવાનું છે. કરશો ને બાળકો? હા, બહુ ડાયા છો. વિડીયો ખાસ જોજો અને તમારી નોટબુકમાં અને તમારા પાઠ્યપુસ્તકમાં તમે લખી લેજો. આવજો.